ગુજરાત બીજ નિગમ નામની દુકાનેથી ખરીદેલું લીલી ડુંગળીનું બિયારણ બિન અસરકારક હોવાનો પણ આરોપ લગાવ્યો છે. 85 દિવસમાં ઉત્પાદનની ગેરંટી આપતા બિયારણથી 4 મહિના પછી પણ ઉત્પાદન પૂરું નથી મળ્યું. ડુંગળીની સાઇઝ એકદમ નાની છે. યોગ્ય ઉત્પાદન ન થતાં જ ખેડૂતોએ વાવેતર પાછળ કરેલો ખર્ચ માથે પડે તેમ છે, જેથી ખેડૂતોએ બિયારણ મુદ્દે તપાસની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે આ મુદ્દે ગઈકાલે ખેડૂતો દુકાનદારને રજૂઆત કરવા ગયા હતા. જોકે દુકાનદારે પોલીસ બોલાવતા જ પોલીસે ખેડૂતોને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. ખેડૂતોનું કહેવું છે કે 100 દિવસ થયા છતાં યોગ્ય ઉત્પાદન નથી આવ્યું.
બિયારણનું ખરાબ ને આમ શક્યતા એવું લાગે છે કે બિયારણ ખરાબ હશે એમ, કારણ કે દડો હજી થયો નથી, 107 દિવસ થયા, હજી દડો એવડો ને એવડો છે.
ગઈ સાલ હંધાઈને સારું થયું હતું, ઓણદ અમારે આ પ્રોબ્લેમ થાય છે. ગઈ સાલ હંધાઈને સારું થયું, ઓણદ ગમે એ રીતે ભેળસેળ થઈ કે સમજણ નથી પડે. અમને એવું લાગે છે ડુપ્લિકેટ કર્યું એવું લાગે છે.
એમાંથી 2-5 જણાની મારા ઉપર એવી ધમકી આવે છે કે તે ઉધાર નથી દીધું એટલા માટે અમે તને આ તારી ઓલી જોઈ લઈશું. એ બાબતમાં અમને હેરાન કરવામાં આવે છે. ખેડૂતોનો આક્ષેપ એ રીતના છે કે આપણે ખાલી ખાલી એમાંથી 2 થી 5 જણાને જે ઉધાર દેવાની ના પાડી એટલે આ ઇસ્યુ બનાવી અને આવલું કરવા છે. જો આ ડુંગળીનું બિયારણ 2300 પેકેટ વેચાણા હોય તો બાકીના 2000 પેકેટમાં જે વાવેતર થયું ત્યાં આગળ કાયદેસરની યોગ્ય તપાસ થવી જોઈએ.